એટલે કેમ છો બધા? મજામાં ને મજામાં દેશો? અમે પણ મજામાં છીએ. તો વીડિયો ચાલુ કરતા બધાને જય માતાજી, જય મા મંગલ, રાધે રાધે. મિત્રો, નવા વિડીયોની શરૂઆત કરી દીધી ના મિત્રો, લાઈક અને સબસ્ક્રાઈબ ન કરીએ તો ફટાફટ લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. અત્યારમાં તો જો આપણે નાઈ થઈને થઈ ગયા છીએ ફ્રેશ અને વરસાદે પણ આવી ગયો છે, એટલે મૂલે ગયેલા હતા પણ મૂલી પણ ઘરે વહી આવ્યા, કેમ કે વરસાદનું ને એવું હોય એટલે કાંઈ નીંદાય બિંદાય ના, એટલે વહી આવ્યા ઘરે. એટલે આપણે તો સરસ મજાના નહીં નહીં ખાશે ને અમારા રવિભાઈ કવડાવે એટલે દક્ષાબેન રમાડે છે. તો સારું વીડિયો બને. તો જો દકુની ઘરે વહી આવ્યા, નવ વાગે ઘરે વહી આવ્યા, વહી આવ્યા ને વરસાદ આવી ગયો કે નહીં એટલે ઘરે વહી આવ્યા.
વરસાદ આવી ગયો.
જો તમે કોબાનમાં એમાં પાણી સેતતી એટલે દેખાતું દેશી કા દક્ષા? જો અત્યારમાં તો અમારે કપડાનું કરી નાખ્યું રમણ ભમણ. કેમ રવિભાઈ? આજ તો અમારા રવિભાઈને ઉજાગરો હતો ને તો નવ વાગ્યા સુધી હુતા હતા. આમ જો હજી ઉઠ્યા જ છે. આમ જો વરસાદ આવ્યો હતો. જો મિત્રો એ કહે છે વરસાદ આવ્યો હતો એમ, એટલે અત્યારમાં વરસાદ આવી ગયો કે નહીં એટલે આપણા બધા મૂલે ગયેલા હતા ને તો વહી આવ્યા ઘરે. તો સારું મિત્રો, તો એવા આપણે છે માંડવીમાં આટો મારવા. તો હાલો તમને હું માંડવી બતાવું. હવે તો માંડવીમાં જો ફૂલે સરસ મજાના ખીલી ગયા છે. તો માંડવી પણ સરસ મજાની મારા પપ્પાને થઈ ગઈ છે. આમ જોવો તમે, હાથે આખું છે પણ હાંકવા નથી દેતા મિત્રો, કેમ કે શ્રાવણિયા ઝાપટા ચાલુ થઈ ગયેલા છે એટલે કે હાથીને એવું તો હકાય નહીં. પણ માંડવી જોવો તમે એક નંબર ઊભી ને જો આ છે બધી માંડવી મારા પપ્પાને. તો હાલો છું તમને આગળ થોડીક દેખાડું. આ મિત્રો આગતરી છે અને આ પાસ્તરી છે. જો ફરક શું છે ને એ કમેન્ટ કરી દેજો. આગતરી માંડવી કવડી લાગે છે ને પાસ્તરી કવડી લાગે છે. જો આ પાસ્તરી છે, વાંથી ઠેઠ વાહ સુધી. જો તો આપણે બગીચામાં લેવી એવા ઘરે ને ઘરે આવે ને તમારા રવિભાઈ જો આમ જો ખેલ કેવા કરે છે. આ ત્રણેય બેનભાઈ લખે છે ને એની પાસે જાય છે. આજ કાંઈક જુ હાલો બલમ જુ જો પેન્ટિંગ કામ હાલે છે કામ
દેખો દેખો, પેલા નાનું બનાવે પછી મોટું કરે.
હમ તો અહીંયા જો સરસ મજાના ત્રણેય બેનભાઈ પેન્ટિંગ કામ કરે છે. એમાં ભેગા ફળી ગયા છે અમારા રવિભાઈ હતી. તો એ જો હવે કાંઈ નહીં રાવા એ બધું લઈ લઈને ભાગશે. કાટખૂણો લઈને ભાગ્યો. કાટખૂણો કે શું કે રવિ એને ભૂમ છે. જો અમારે એને ભૂમ કે. એ જો હતાઈ ગયો, જો હતાઈ ગયો છોકરો હતાઈ ગયો. તો સારું મિત્રો, વીડિયો તો વરસાદ આવી ગયો છે અને મૂલી પણ ઘેરે એવા એટલે અમારે આવી ગયો વારો આજ બગીચામાં આટો મારવાનો. તો એવા આપણે બગીચામાં આટો મારો, કેમ કે ઘણો સમય થઈ ગયો એટલે કે આ બાજુ હું આવ્યું નથી, એટલે મેં કીધું આજ તો મારે આટો મારવા આવશે. નગર પછી કેમ કે રવિભાઈને રાખવાના હોય એટલે કાંઈ આવવા દે નહીં, કેમ કે કાલાને એવું કાઢ્યા કરે એટલે. અને હા મિત્રો, જો આ છે નાગરવેલ, તો નાગરવેલ સરસ મજાની થઈ ગઈ છે. તો બધા આવી જાજો મીઠું પાન ખાવા. અને જો અત્યારે તો ઝાડવા તો કિલોરા કરતા હોય, કેમ કે ઠંડુ વાતાવરણ ને શ્રાવણ માસ હાલે છે એટલે પછી એમ કે ઝરમર ઝરમર સાટા ચાલુ હોય એટલે એને એટલું પાણીની જરૂર હોય એટલું પાણી આવી જાય છે. અને વાહ અમારે સાસુક જો સરસ મજાનું થઈ ગયું છે. તો કિશુની ઘણા બધા સોમવાર હતો એટલે ફૂલને એવું લઈ ગયા હતા, પણ તોય એટલા છે. જો કેમ કે શ્રાવણ માસ હાલે એટલે અમારે કિશુને તો નિશાળે જવાનું હોય એટલે નિશાળ આગળ છે એટલે એમ કે એ દર્શન કરી લે છે. અમારે તો રવિભાઈ કવડાવે એટલે કાંઈ જવાનો વારો આવે નહીં, કેમ કે એને પપ્પાની વૈયા ગયેલા હોય બધા મૂલે એટલે આપણો કાંઈ વારો ન આવે. ને શિવલિંગ જો સરસ મજાની થઈ ગઈ છે મિત્રો. જો જો આ છે શિવલિંગ, જો કવડી મોટી થઈ ગઈ છે. તો પણ આ હતી શિવને લિંગ ઉપર આપણે પાન ચડાવીએ કે પછી બીલીપત્રના ચડાવીએ કે એટલે મિત્રો છે શિવલિંગ. અને અહીંયા જો સરસ મજાના આપણે વાલ વાવ્યા થાય એ પણ થઈ ગયા છે ને તાક તાક અમારે નિંદામણે પણ આવી ગયું છે. પણ હમણાં મિત્રો નીંદવાનું થતું નથી, કેમ કે આપણે મૂલે જાય એટલે તો કાંઈ વારો આવવાનો નથી. મૂલે આજ કેમ રજારી, એમ રજારી હોય ને તો જ આપણે આમાં નિંદામણને આપણે વાળીએ કે ત્યાં સુધી બાકી કાંઈ કામ થાય નહીં. કેમ કે નકર રવિભાઈ કવડાતા હોય, રવિભાઈ કવડાતા હોય એટલે આપણને કાંઈ કામ કરવા દે નહીં. અત્યારમાં તો જો સીતાફળી, જામફળી, પછી આંબા, શીકુડી સરસ મજાનું થઈ ગયેલું છે. એમ જુઓ તમે, અમારે નાળિયેરીની તો વાત જ નહીં કરવાની. હવે તો ત્રોપા પાછા લાગવા મળ્યા છે. જો તમને દેખાતા દેશી દેખાય ને, ત્રોપા પાછા લાગી ગયા છે. અને અહીંયા જો સરસ મજાની કલમી લીંબુડી વાવી હતી તો એ પણ આપણે ઉપડી ગઈ છે. કેમ કે ચોમાસામાં ગમે વાવી ગયો કે નહીં અને એ થઈ જાય. અને હા મિત્રો, હું આંબાની અંદર તમને એક વસ્તુ સરસ મજાની દેખાડું. અત્યારે હોય કે ન હોય આંબી કહેજો. જો અમારે જે કેરી છે આંબા જરિયા ઊભા રહેજો, મારો હાથ નો પૂગ્યો, નો પૂગ્યો, નો પૂગ્યો. આમ જરી તમને થાય કે આ ખોટું ખોટું કે ખોટું ખોટું નથી મિત્રો. કેરી છે આમ જો છે છે જો થેરી નીકળી ગયો છે, છે ને કેરી. હવે છે ને એને મિત્રો નીચે નાખી દો એટલે થેરવાળા હાથ ન થાય. અને હા મિત્રો, હજી તો પણ જો લાગે છે કેરીઓ જો. હા, અમારે છે ને બાર મસ્યું આંબો છે એટલે જો બધી કેરી લાગેલી છે જરી છે ને. આ એક જ આંબો એવો છે મિત્રો અમારે, એ વાવ્યા હતા બાર મસી બે, પણ એક છે ને ઉંદેર હેઠે નીચે ભોણ કરી નાખ્યું ને એટલે એ વયો ગયો, નકર બે હતા બારમસી, પણ એક તો એ રહી ગયો છે. તો હાલો મિત્રો, હવે આપણે જવાનું છે ઘરે, કેમ કે ઘરે અમારા રવિભાઈની ઉઠી ગયેલા છે તો એ મળ્યો છે કાલા કાઢવા, એટલે દક્ષા હાથ કરે છે, એટલે આપણે હવે બગીચામાં લઈ જઈએ ઘરે. અને અમારે કેશુબેન છે ને નવું ફળ લાવેલા છે તો તમને બતાવે આગળ. ફળનું નામ આવડતું હોય ને ફટાફટી કમેન્ટ કરી દેજો, ન આવડતું હોય ને તો એ તમારે ફટાફટી આ વિડીયોની અંદર કમેન્ટ કરવાની છે, એટલે તમે અમે તમને આગલા બ્લોગમાં નામ એનું દેશું.
જો મિત્રો, આ છે આપણે ફળ અને શું કહેવાય કોમેન્ટ કરી દેજો. એક સાઈડ વ્હાઈટ કલરનું આવે, એક સાઈડ રેડ કલરનું આવે.
હા જો ઋતિબેન ગ્લાસ ભરેલો છે આમ જો. અને આ ફળ પાછું ક્યારે આવે એ તો કયો.
ચોમાસામાં જ આવ્યા, ચોમાસાની ઋતુમાં જ આવે મિત્રો આ ફળ. ખટ્ટું મીઠું ખટ્ટું મીઠું.
હા તો જલ્દી જલ્દી કમેન્ટ કરવાની છે તમારે. કા લીંબુ કરતા ખાટું આવે.
લીંબુ કરતા ખાટું આવે.
ઋતિકાબેન ને એમ કહે છે કે લીંબુ કરતા ખાટું આવે છે. તો મિત્રો ફટાફટી તમારે આ વિડીયોની અંદર એને કમેન્ટ કરવાની છે અને હું ફળનું નામ છે એ તમારે ફટાફટી જણાવવાનું છે. ન આવડતું હોય તોય કમેન્ટ કરી દેજો, એટલે અમે તમને આગલા બ્લોગમાં નામ દઈ દેશું, એમ ને કહીશું.
હમ
તો સારું મિત્રો, વીડિયો બનાવી રહ્યો. હાલો મિત્રો, તો જો આપણે સરસ મજાની આંબેલી કેરી લાવેલા હતા ને, તો મારા ઋતિકાન કૃષ્ણન બધા એમ કહે છે કે મીઠું મરચું નાખીને ખાવાની છે, તો જો આપણે સરસ મજાનું કટિંગ કરી દઈએ છીએ. અને એન પપ્પા એમ કહે છે કે શેવડામાં નાખીને ખાવ, તો અમારે તો શેવડામાં નથી નાખવાની, ટમેટું નથી ને એટલે ભેળ કરવાની મજા નથી આવતી. પણ બાકી જો આ કેરીની કટકી કરી નાખી એટલે ફટાફટ મીઠું મરચું નાખીને ખાઈ લે. તો હાલો વીડિયો બનાવ્યો ખાવી. બેનની જો ખાઈ ખાઈને તારમાં કેવા સરસ મજાના રમે છે, કંઈક દા રમે છે આમ જો.
વીસીડો રે વીસીડો કોને કઈડો
જો જો આવું રમે, મારા રવિભાઈ રમવા મળ્યા છે. જો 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 જો, મારા રવિ રમે છે. ક્યાં અત્યારે ઠંડુ વાતાવરણ છે એટલે સરસ મજાના રવિભાઈ ને બધા ત્રણે બેનભાઈ થઈને રમાડે છે રવિને. જો એટલે અમારા રવિભાઈ થોડાક મોજમાં આવી જાય ને કા રવિ? જો ઈજા પોફારો કરવા. તો સારું મિત્રો, વીડિયો બેના મિત્રો, તો જો અત્યારમાં તો ત્રણેય બેનભાઈ થઈને રવિભાઈને રમાડે છે અને સરસ મજાના બધા રમતું હમણાં રમે છે. અને વિડીયો પણ મોટો થઈ ગયો છે, તો વિડીયોને કરીશી આપણે અહીંયા અહીંયા. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરવાનું ન ભૂલતા. ચેનલ ઉપર પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશે નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગળ, રાધે રાધે, આવજો, બાય બાય.